નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે વિપુલ અમેરિકાથી પોતાના ઘરે પાછો આવી રહ્યો હતો. એની મમ્મી અને દાદીના ઉદાસ ચહેરા રહી રહીને એની આંખો સામે આવી રહ્યા હતા. વાત જાણે એમ હતી કે વિપુલ પાછલા 4 વર્ષથી અમેરિકામાં રહેતો હતો અને પાછલા 6 મહિના પહેલા જ એના પિતાનું મૃત્યુ થઈ ગયું હતું. મૃત્યુથી લગભગ 2 કલાક પહેલા એના પિતાએ એની સાથે વિડીયો કોલ પર વાત કરી હતી. એના પિતાના આખરી શબ્દો હજુ પણ એના કાનોમાં ગુંજી રહ્યા હતા કે દીકરા, તું હંમેશા ખુશ રહેજે અને ખૂબ આગળ વધજે અને ડોક્ટર બનીને અમારું નામ રોશન કરજે. પોતાના પિતાના મૃત્યુ સમયે વિપુલ ખૂબ રડ્યો હતો. એનું હૃદય દુઃખથી ભરાઈ ગયું હતું, પરંતુ વિઝા ન થઈ શકવાના કારણે એ આવી ન શક્યો. એના મનમાં એવા વિચારો ચાલી રહ્યા હતા કે આજે મારી મમ્મી મને અચાનક પોતાની સામે જોઈને કેટલી ખુશ થઈ જશે અને જ્યારે મમ્મીને ખબર પડશે કે હું અમદાવાદની જ એક મોટી હોસ્પિટલમાં ડોક્ટર તરીકે કામ કરવાનો છું, તો એમની ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહે અને મારા વૃદ્ધ દાદીમાં તો મને જોતા જ પોતાના ગળે લગાવી લેશે. હું મારા દાદી માટે જે શાલ ખરીદીને લઈ આવ્યો છું એ દાદી ઉપર કેટલી સરસ લાગશે. જ્યારે વિપુલ ઘરે પહોંચ્યો અને જોયું કે એની ભાભી રીતુ રસોડામાં બાળકો માટે ખાવાનું બનાવી રહી હતી અને ભત્રીજો અને ભત્રીજી બંને આંગણામાં રમી રહ્યા હતા. પહેલાં તો તેઓ એના કાકાને ઓળખ્યા પણ નહીં, પરંતુ થોડી જ વારમાં કાકા કાકા કહીને વિપુલ તરફ દોડતા આવ્યા અને એ વળગી પડ્યા. બાળકોનો અવાજ સાંભળીને ભાભી પણ આંગણામાં આવી ગઈ, પરંતુ વિપુલ એ જોઈને હેરાન હતો કે એની ભાભીના ચહેરાનો રંગ ઉડી ગયેલો હતો. એ કંઈક ગભરાયેલી હોય એવું લાગી રહ્યું હતું. ત્યારે જ વિપુલને જોઈને બોલી ઉઠી કે અરે વિપુલભાઈ, તમે તો અહીંયા આવતા પહેલા અમને જાણ પણ ન કરી. તમે તો એવું કહ્યું હતું કે થોડા વર્ષો સુધી તમે ત્યાં જ રહીને નોકરી કરશો. હા ભાભી, એ વાત પણ સાચી છે, પરંતુ આપણા પરિવારથી દૂર રહીને અમેરિકામાં મારું મન નહોતું લાગતું, એટલા માટે મેં અહીંયા ભારતમાં જ નોકરી માટે એપ્લાય કરી દીધું અને હવે તમારા દિયરને અહીંયા જ એક ખૂબ મોટી હોસ્પિટલમાં ડોક્ટર તરીકે નિયુક્ત કરી લેવામાં આવ્યો છે. આવું સાંભળીને રીતુની આંખો ફાટી રહી ગઈ. ત્યારે વિપુલ કહેવા લાગ્યો કે હું તમને બધાને સરપ્રાઈઝ આપવા માંગતો હતો, એટલા માટે મેં કોઈને પણ જણાવ્યું નહોતું કે હું ભારત આવી રહ્યો છું.
આવું કહીને વિપુલ સીધો જ પોતાની મમ્મીના રૂમમાં ગયો. મમ્મી મમ્મી ચિલ્લાવા લાગ્યો, પરંતુ એની મમ્મી ક્યાંય નજરમાં ન આવી. મમ્મીના રૂમમાંથી નીકળીને એ પોતાની દાદીના રૂમમાં ગયો અને કહેવા લાગ્યો કે દાદી, જુઓ તમારો દીકરો પાછો આવી ગયો. પરંતુ ત્યાં જઈને એ હેરાન રહી ગયો, કેમ કે દાદી પણ રૂમમાં હાજર નહોતા. ત્યારે વિપુલનો ભત્રીજો પાછળથી આવીને બોલ્યો કે કાકા, તમે કોને શોધી રહ્યા છો? દાદી અને મોટા દાદી તો અહીંયા નથી રહેતા. ત્યારે જલ્દી જલ્દીમાં એની ભાભી રીતુ પાણી લઈને આવી ગઈ, પરંતુ વિપુલ પોતાના ભત્રીજાની વાત સાંભળીને હેરાન રહી ગયો હતો. એટલે એ પોતાની ભાભીને પૂછવા લાગ્યો કે ભાભી, આ સોનું શું કહી રહ્યો છે? ત્યારે ભાભી બોલી કે અરે વિપુલભાઈ, બાળકો તો કંઈ પણ બોલે. રીતુએ ગભરાઈને એવું કહ્યું અને સોનુને આંખના ઈશારાથી બહાર જવાનું કહ્યું. ત્યારે વિપુલ બોલ્યો કે ભાભી, મમ્મી અને દાદી ક્યાં છે? તેઓ મને કેમ ક્યાંય દેખાતા નથી? ત્યારે રીતુ બોલી કે વિપુલભાઈ, તમને મેં કહ્યું હતું કે મમ્મી દાદીને લઈને કેદારનાથની યાત્રા પર ગયા છે. એટલે વિપુલ બોલ્યો કે ભાભી, મમ્મી અને દાદી તો એક મહિના પહેલા યાત્રા પર ગયા હતા, એટલે અત્યાર સુધીમાં તો એ આવી જવા જોઈએ અને હું ક્યારનો એને ફોન કરવાની કોશિશ કરી રહ્યો છું, પરંતુ એનો ફોન પણ લાગતો નથી. ત્યારે ભાભી બોલી કે અરે વિપુલભાઈ, ચિંતા કરવાની કોઈ વાત નથી. એક અઠવાડિયા પહેલાં જ મમ્મીનો ફોન આવ્યો હતો અને એમણે જણાવ્યું હતું કે એને આવવામાં થોડો વધારે સમય લાગી જશે, ત્યાં સિગ્નલનો થોડો પ્રોબ્લેમ રહે છે, એના કારણે એને ફોન પણ નથી લાગતો, એટલે ચિંતા કરવાની કોઈ વાત નથી, તેઓ બંને એકદમ બરાબર છે. આટલું કહીને રીતુ પાછી રસોડામાં જતી રહી અને વિપુલ થોડીવાર માટે પોતાની મમ્મીના રૂમમાં જતો રહ્યો. ત્યાં લાગેલા પોતાના પપ્પાના ફોટાને જોઈને એની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યો કે જુઓ પપ્પા, આજે તમારા દીકરાએ તમારું સપનું પૂરું કરી દીધું છે. આજે તમારો દીકરો ડૉક્ટર બની ગયો છે. વિપુલને એ દિવસ યાદ આવવા લાગ્યો જ્યારે એણે એના ઘરે એ સમાચાર આપ્યા હતા કે હું આગળ ડૉક્ટરનું ભણવા માટે અમેરિકા જઈ રહ્યો છું અને ત્યાંની એક ખૂબ મોટી કોલેજમાં મારું એડમિશન થઈ ગયું છે. જ્યારે વિપુલે પોતાના ઘરે આ શુભ સમાચાર આપ્યા હતા ત્યારે બધા જ ખૂબ ખુશ થઈ ગયા હતા, પરંતુ બીજી બાજુ એના મનમાં પોતાના દીકરાથી દૂર થઈ જવાની પીડા પણ દેખાઈ રહી હતી. વિપુલને વિદેશ જવાની વાત સાંભળીને દાદી તો ખૂબ વધારે ઉદાસ થઈ ગયા હતા, કેમ કે દાદીને વિપુલ સાથે ખૂબ લગાવ હતો. વિપુલ પણ એને ખૂબ જ પ્રેમ કરતો હતો.
બાળપણથી લઈને મોટા થવા સુધી વિપુલ પોતાની દાદી પાસે જ સૂતો હતો. તેમની પાસેથી વાર્તાઓ સાંભળતો રહેતો. વિપુલના મોટા ભાઈએ પપ્પાની દુકાન સંભાળી હતી અને એની ભાભી એક ગૃહિણી હતી. મમ્મીથી ઘરનું વધારે કામ નહોતું થઈ શકતું અને હવે દાદીની કમર પણ વળી ગઈ હતી. પરંતુ સંયુક્ત પરિવાર હતો અને બધા એકબીજાનું સારી રીતે ધ્યાન રાખતા હતા. વિપુલના માતા પિતા દાદીની ખૂબ સેવા કરતા. દાદીના જમવાથી લઈને દવાઓ સુધીનું બધું જ ધ્યાન વિપુલના મમ્મી સરલાબેન રાખતા. જ્યારે વિપુલે એમને વિદેશ જવાની વાત જણાવી તો એની મમ્મી અને દાદી ખૂબ દુઃખી થઈ ગયા, પરંતુ એના પિતાએ એને પૂરો સાથ આપ્યો. પિતાને વિપુલ પર પૂરો વિશ્વાસ હતો. જે દિવસે વિપુલની ફ્લાઇટ હતી એ દિવસે ઘરેથી નીકળતા પહેલા એ પોતાના દાદીનો આશીર્વાદ લેવા ગયો તો દાદીમાએ કબાટ ખોલીને દાદાની એક વીંટી આશીર્વાદના રૂપમાં વિપુલને આપી અને આંસુ ભરેલી આંખોએ ખૂબ પ્રેમથી એની તરફ જોવા લાગી. ત્યારે વિપુલે કહ્યું કે દાદી, તમે ચિંતા ન કરો, હું તમને મળવા આવતો રહીશ. વિપુલને વિદાય કરતા સમયે એની મમ્મી પણ ખૂબ જ ભાવુક થઈ ગઈ હતી, પરંતુ એના પિતાએ એને આશીર્વાદ આપતા ખૂબ જ ખુશી ખુશી વિદા કર્યો હતો. બધાના આશીર્વાદથી વિપુલ વિદેશમાં ખૂબ મન લગાવીને ભણ્યો અને પોતાની પાર્ટ ટાઈમ નોકરીથી જે રૂપિયા કમાતો હતો એનો થોડોક ભાગ દર મહિને પોતાના ઘરે પણ મોકલી દેતો. વિદેશમાં રહીને એને પોતાના ઘરની ખૂબ જ યાદ આવતી, પરંતુ વિઝા ન થઈ શકવાના કારણે તે આવી ન શક્યો. ઘણી વખત ઘરે વિડીયો કોલથી એની વાત થતી હતી, પરંતુ પાછલા 1-1.5 મહિનાથી કંઈક એવું થઈ રહ્યું હતું કે એના મમ્મી અને દાદી સાથે વિપુલની વાત નહોતી થઈ શકી. ઘરના બીજા લોકો પણ એની સાથે ખૂબ ઓછી વાત કરતા. વિપુલ સતત એના પિતાના ફોટાને જોઈ રહ્યો હતો. ત્યારે જ રીતુ રૂમમાં આવી અને કહેવા લાગી કે વિપુલભાઈ, મેં જમવાનું બનાવી નાખ્યું છે, તમે હાથ મોઢું ધોઈને જમી લ્યો. પરંતુ પોતાની દાદી અને મમ્મીને આટલા વર્ષો પછી મળવાનો જે ઉત્સાહ વિપુલના મનમાં હતો એ બધો જ ઉત્સાહ ઠંડો પડી ગયો હતો. એટલી વારમાં એનો ભત્રીજો અને ભત્રીજી એની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે કાકા, અમારા માટે શું લાવ્યા છો? ત્યારે વિપુલે એ બંનેને પોતાના બેગમાંથી ઘણા બધા રમકડા અને ચોકલેટ આપ્યા. પપ્પા તો હવે રહ્યા નથી અને મમ્મી અને દાદી પણ ઘરે નથી. આવું વિચારીને વિપુલને આજે પોતાનું જ ઘર પારકું હોય એવું લાગી રહ્યું હતું.
સાંજના સમયે જ્યારે એનો મોટો ભાઈ ઘરે આવ્યો ત્યારે થોડી વાર માટે વિપુલે એની સાથે વાતચીત કરી, પરંતુ આજે વાતો કરતી વખતે કોણ જાણે કેમ પણ એને એવું લાગ્યું કે કંઈક ઠીક નથી. એને પોતાના ભાઈ ભાભીનો વ્યવહાર ખૂબ જ અજીબ લાગી રહ્યો હતો. કંઈક તો ગડબડ છે એમ વિચારીને એનું મન અશાંત થઈ રહ્યું હતું. બીજા દિવસે વિપુલે એના પિતાના ફોટાની સામે હાથ જોડીને પ્રણામ કર્યા અને હોસ્પિટલ જવા માટે નીકળી ગયો. અને વિપુલ જ્યારે હોસ્પિટલ પહોંચ્યો ત્યારે હોસ્પિટલના કર્મચારી દ્વારા એનું સ્વાગત કરવામાં આવ્યું અને જ્યારે એ પોતાની કેબિનમાં પહોંચ્યો તો સૌથી પહેલાં એણે દિવાલ પર એના પિતાજીનો ફોટો લગાવ્યો, જેથી કરીને એના પિતાજીનો આશીર્વાદ હંમેશા એની સાથે રહે. હોસ્પિટલમાં બધા એની સાથે ખૂબ જ સન્માનથી વાતો કરી રહ્યા હતા. વિપુલને પણ દર્દીઓનું દુઃખ દૂર કરીને ખૂબ જ ખુશી મળી રહી હતી. બપોરના સમયે જ્યારે વિપુલ દર્દીઓને જોવા માટે હોસ્પિટલમાં રાઉન્ડ પર નીકળ્યો ત્યારે હોસ્પિટલના એક બેડ પર સૂતેલા એક વૃદ્ધ મહિલાને જોઈને એનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. એને એવું લાગ્યું જાણે કે આ વૃદ્ધ મહિલા કંઈક જાણીતા હોય. તેઓ દિવાલ તરફ મોઢું રાખીને સૂતા હતા. ઘણી બધી જગ્યાએથી ફાટેલી સાડીથી પોતાનું માથું ઢાંકીને રાખ્યું હતું. ચાંદી જેવા સફેદ વાળ હતા. આ વૃદ્ધ મહિલાને જોઈને વિપુલને એના તરફ કંઈક આકર્ષણ થઈ રહ્યું હતું. હવે વિપુલ જ્યારે પોતાની કેબિન તરફ પાછો જવા લાગ્યો એ સમયે બધા જ સફાઈ કર્મચારી સાફ સફાઈ અને કચરા પોતા કરવામાં વ્યસ્ત હતા. ત્યારે જ અચાનક વિપુલના કાનમાં એક અવાજ સંભળાયો, એટલે એણે જોયું કે હોસ્પિટલની નર્સ એક આધેડ ઉંમરના સફાઈ કર્મચારી પર જોર જોરથી બૂમો પાડી રહી હતી અને એવું કહેતી હતી કે તમારાથી કામ નથી થઈ શકતું તો નોકરી શા માટે કરો છો? ઘરે કેમ નથી રહેતા? અરે તમારાથી તો સરખી રીતે પોતું પણ નથી થઈ શકતું, તો પછી અહીંયા શું કરી રહ્યા છો? એ બિચારી મહિલા સફાઈ કર્મચારી માથું નમાવીને ચૂપચાપ આ નર્સની વાતો સાંભળી રહી હતી. આવું જોઈને વિપુલને ખૂબ દુઃખ લાગ્યું, એટલે એ આ મહિલા તરફ ગયો. ત્યારે એને આ મહિલા સફાઈ કર્મચારીમાં પોતાની મમ્મીની છબી નજર આવવા લાગી. પછી વિચારવા લાગ્યો કે મારી મમ્મી અહીંયા કેવી રીતે હોઈ શકે? આવું વિચારતો વિચારતો એ થોડોક વધારે નજીક આવ્યો તો એના હૃદયના ધબકારા તેજ થઈ ગયા. એની આંખો આગળ અંધારું છવાઈ ગયું. આ મહિલા કર્મચારીને જોઈને વિપુલ દંગ રહી ગયો, કેમ કે આ સફાઈ કર્મચારી હકીકતમાં એની મમ્મી જ હતી. એની મમ્મીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને આ નર્સ એવું કહેતી હતી કે હું આજે જ તમારી ફરિયાદ કરીને તમને નોકરીમાંથી રજા અપાવી દઈશ.
આ બધું જોઈને હવે વિપુલની ધીરજ ખૂટી ગઈ હતી, એટલે એ નર્સ પર ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે રજા તો હું તને અપાવી દઈશ, તારી હિંમત કેમ થઈ તારાથી મોટી ઉંમરની મહિલા સાથે આવી રીતે વાત કરવાની? તેઓ કોઈ નોકરાણી નથી, પરંતુ મારા મમ્મી છે. આવું સાંભળીને નર્સનું મોઢું ખુલ્લું રહી ગયું અને બધા જ લોકો હેરાનીથી વિપુલ તરફ જોવા લાગ્યા. ત્યારે વિપુલ પોતાની મા સામે જોઈને કહેવા લાગ્યો કે માં, તમે અહીંયા આવી હાલતમાં શું કરો છો? અરે તમે તો તીર્થયાત્રામાં ગયા હતા, તો પછી અહીંયા કેવી રીતે પહોંચી ગયા? અને દાદીમાં ક્યાં છે? પોતાના દીકરાને જોઈને સરલાબેન એને ગળે લગાવીને રડવા લાગ્યા અને એ જ હોસ્પિટલના બેડ ઉપર સૂતેલા એ વૃદ્ધ મહિલાની પાસે લઈ ગયા, જે ફાટેલી સાડીમાં આડા પડેલા હતા. પોતાની મા અને દાદીમાને આવી હાલતમાં જોઈને વિપુલનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. ત્યારે એના દાદી પણ નીંદરમાંથી જાગી ગયા, એટલે સરલાબેન બોલ્યા કે જુઓ બા, કોણ આવ્યું છે? આપણો વિપુલ હવે ડોક્ટર બની ગયો છે. હવે પોતાની સામે પોતાના પૌત્રને ડોક્ટર બનેલો જોઈને દાદીની આંખોમાં પણ આંસુ આવી ગયા અને ખૂબ પ્રેમથી વિપુલના માથા પર હાથ ફેરવીને એને ખૂબ આશીર્વાદ આપવા લાગ્યા. પરંતુ વિપુલના મગજમાં ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા હતા, એટલે એ કહેવા લાગ્યો કે મમ્મી, દાદી, હવે તમારે જરાય ચિંતા નથી કરવાની. હવે હું આવી ગયો છું, હું બધું જ સંભાળી લઈશ. પરંતુ તમે મને એ જણાવો કે તમારી આવી હાલત કેમ થઈ ગઈ? ત્યારે દાદીએ કહ્યું કે બેટા, તારા પપ્પાના ગયા પછી તરત જ તારા મોટા ભાઈ રવિએ તારા પપ્પાની દુકાન હડપી લીધી. અને બેટા, તું તો જાણે છે કે તારા પિતા પાસે જેટલી પણ બચત હતી એ એણે મકાન બનાવવામાં વાપરી નાખી હતી. એમણે પોતાની વૃદ્ધા અવસ્થા માટે એક રૂપિયો પણ રાખ્યો નહોતો. પરંતુ હવે તારા પિતાના ગયા પછી તારી મમ્મીને દવાઓ માટે અને નાની નાની જરૂરિયાતો માટે રૂપિયાની જરૂર પડતી, એટલે તારા ભાઈ ભાભીની સામે હાથ લાંબો કરવો પડતો અને એને તો 50 રૂપિયા દેવામાં પણ તકલીફ પડતી. રીતુ હાલતા ને ચાલતા માર્કેટમાં જઈને પોતાના માટે નવા નવા કપડાં ખરીદીને લઈ આવતી. એનાથી રવિને કોઈ વાંધો નહોતો, પરંતુ તારી મમ્મી 500 રૂપિયા પણ માંગી લે તો ઘરમાં કજિયો શરૂ થઈ જતો અને અમને ખાવા પીવા અને દવાઓ માટે પણ એ બંને અમને હેરાન કરવા લાગ્યા હતા.
તારી ભાભી તો બસ એના પતિ અને બાળકો માટે સવાર સાંજનું જમવાનું બનાવી લેતી અને બાકીના બધા જ કામ તારી મમ્મી પાસે કરાવતી હતી. કચરા પોતા, વાસણ, કપડાં બધા જ કામ તારી મમ્મી કરતી અને જ્યારે એ મારા અને એના માટે બે રોટલી બનાવવા માટે રસોડામાં જાય તો પણ તારી ભાભી ન બોલવાનું બોલતી રહેતી. તારી મમ્મીની આવી હાલત જોઈને મને ખૂબ જ દુઃખ થતું અને જો હું કંઈક કહી દેતી તો જોરથી બૂમો પાડી પાડીને મને ડરાવી ધમકાવીને ચૂપ કરાવી દેતી અને એવું કહેતી કે એક તો પડ્યા પડ્યા અમારો ખર્ચો વધારી રહ્યા છો, ઉપરથી મને જ્ઞાન આપો છો, ચૂપચાપ એક ખૂણામાં પડ્યા રહેજો, નહીતર ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. બેટા, તારા ગયા પછી અમે ખૂબ જ દુઃખ સહન કર્યું છે. એટલું કહેતા કહેતા દાદીમાં રડવા લાગ્યા. ત્યારે સરલાબેને દાદીના આંસુ લૂછીને એવું કહ્યું કે બેટા, અમારા પર શું વીતી છે એ તો ફક્ત અમે જ જાણીએ છીએ. બાની દવાઓ માટે પણ રવિ પાસેથી ખૂબ જ મુશ્કેલીથી રૂપિયા મળતા, પરંતુ જ્યારે મારી તબિયત ખરાબ રહેવા લાગી અને મેં મારી દવા માટે પૈસા માગ્યા તો રીતુએ ઘરમાં હંગામો શરૂ કરી દીધો અને કહેવા લાગી કે કોઈ કામ ધંધો તો કરતા નથી અને મારી છાતી પર બોજ બનીને બેઠા છો. હવે હું આ લોકો સાથે નહીં રહી શકું. આ લોકો તો લગભગ રોજ બીમાર પડતા રહે છે. આ બધાને રોજ રોજ રસોઈ બનાવીને હું નહીં ખવડાવી શકું. તમે એવું કરો કે આ બંનેને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. રીતુની આવી વાતો સાંભળીને મને એવું લાગ્યું કે રવિ એને થપ્પડ મારી દેશે અને એવું કહેશે કે મારી મમ્મી અને દાદી વિશે આવું બોલવાની તારી હિંમત કેમ થઈ? પરંતુ બેટા, હું તો એ જોઈને હેરાન રહી ગઈ કે રવિને તો રીતુની દરેક વાત સાચી લાગી રહી હતી. ત્યારબાદ લગભગ 4-5 દિવસ મુશ્કેલીથી વીત્યા હશે ત્યાં તો રવિ મને કહેવા લાગ્યો કે મેં અમદાવાદમાં રહેવાવાળા મારા મિત્રને બાની તબિયત વિશે વાત કરી હતી અને એ એક મોટી હોસ્પિટલમાં કામ કરે છે. એણે ડૉક્ટર પાસેથી કાલની એપોઇન્ટમેન્ટ લઈ લીધી છે. તમારી તબિયત પણ સારી નથી રહેતી તો તમને પણ સાથે લઈ જઈશ. બસ તમે કાલે તૈયાર થઈ જાજો અને હા, ત્યાં 2-4 દિવસ રોકાવું પડશે, એટલા માટે તમારા અને બાના બે બે જોડી કપડાં પણ લઈ લેજો. બેટા, હું તો ખૂબ જ ખુશ થઈ ગઈ હતી કે મારા દીકરાને અમારી થોડી ચિંતા તો થઈ, એટલા માટે મેં જલ્દીથી પેકિંગ પણ કરી લીધું. બીજા દિવસે રવિ અને રીતુ અમને ગાડીમાં બેસાડીને અહીં લઈ આવ્યા. એમણે બહાર રહેલા મોટા વડલાના ઝાડની નીચે અમને ઓટલા પર બેસાડી દીધા અને એવું કહીને તેઓ બંને જતા રહ્યા કે અમે ડૉક્ટર પાસે નામ લખાવીને વારો ક્યારે આવશે એ પૂછીને હમણાં જ આવીએ છીએ. હું અને બા ઘણી વાર સુધી ત્યાં જ બેઠા રહ્યા અને એ બંનેના આવવાની રાહ જોતા રહ્યા કે તે બંને આવીને અમને ડૉક્ટર પાસે લઈ જશે.
બેઠા બેઠા ખબર નહીં કેટલા કલાકો વીતી ગયા, પરંતુ ના તો રવિ પાછો આવ્યો કે ના રીતુ આવી. મને તો ચિંતા થઈ રહી હતી કે આખરે એ લોકો ક્યાં રહી ગયા હશે. હું હોસ્પિટલની બહાર દરેક જગ્યાએ મારા દીકરા અને વહુને શોધવા લાગી. સાંજ થઈ ગઈ, પરંતુ એ બંનેનો કંઈ પત્તો ન લાગ્યો. પરંતુ જે વાત હું ન સમજી શકી એ વાત બા સમજી ગયા કે એ બંને અમને આટલા મોટા શહેરમાં કોઈ મોટા ડૉક્ટરને બતાવવા માટે લઈને નહોતા આવ્યા, પરંતુ એ તો અમારાથી છુટકારો મેળવવા માટે અમને અહીંયા લાવ્યા હતા અને આટલા મોટા શહેરમાં અમને ભીખ માગવા મજબૂર કરીને ભાગી ગયા હતા. પોતાના ભાઈ અને ભાભીની આવી કરતૂત સાંભળીને વિપુલને પણ ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. ત્યારે સરલાબેન આંખમાં આંસુ સાથે બોલ્યા કે અમને આવી રીતે રઝળતા મૂકતા પહેલા એ બંનેએ અમારા વિશે એક વાર પણ વિચાર્યું નહીં કે અહીંયા અમારું શું થશે. હું બાના ખભા પર માથું રાખીને ખૂબ રડી હતી કે આખરે અમારા દીકરાના પાલન પોષણમાં અમારાથી શું કમી રહી ગઈ હતી કે અમારા દીકરાએ જ અમને આવો દિવસ જોવા માટે મજબૂર કર્યા. પરંતુ એ જ સમયે મેં એવો અનુભવ કર્યો કે બાને ખૂબ વધારે તાવ ચડી ગયો હતો. ત્યારે કંઈ પણ વિચાર્યા કે સમજ્યા વગર હું બાને હોસ્પિટલની અંદર લઈ ગઈ અને ડૉક્ટરને બતાવ્યું તો બાને હોસ્પિટલમાં એડમિટ કરવાની સલાહ આપી. પરંતુ બેટા, એટલા રૂપિયા તો મારી પાસે પણ નહોતા કે આટલી મોટી હોસ્પિટલનો ખર્ચો હું ઉપાડી શકું. બસ હાથમાં તારા પપ્પાની આપેલી સોનાની એક વીંટી હતી, એ વેચીને જેમ તેમ કરીને થોડા રૂપિયાની વ્યવસ્થા કરી ત્યારે બાનો ઈલાજ શરૂ થઈ શક્યો. પરંતુ એટલા રૂપિયા આખરે ક્યાં સુધી ચાલે? 3 દિવસમાં તો બધા જ રૂપિયા ખતમ થઈ ગયા અને હોસ્પિટલવાળાએ કહી દીધું કે જો રૂપિયા ન હોય તો અહીંયા ઈલાજ નહીં થઈ શકે. બેટા, મેં આજ સુધી ખુદને ક્યારેય પણ આટલી લાચાર મહેસૂસ નહોતી કરી. બાની હાલત જોઈને હું ખૂબ રડતી રહી. ત્યારે એક સફાઈ કર્મચારી મારી પાસે આવીને મને રડવાનું કારણ પૂછવા લાગી તો મેં એને મારી બધી જ પરિસ્થિતિ જણાવી દીધી. ત્યારે એણે એવું પૂછ્યું કે જો તમને કામ આપવામાં આવે તો કરશો? એટલે મેં તરત જ હા પાડી દીધી. ત્યારબાદ એ મહિલાએ હોસ્પિટલમાં વાત કરીને મને સફાઈ કર્મચારીનું કામ અપાવી દીધું. ત્યારબાદ હું અહીંયા કામ કરતા કરતા હું બાનું ધ્યાન પણ રાખી શકતી હતી. પરંતુ બેટા, રહી રહીને રવિ અને રીતુ દ્વારા કરવામાં આવેલો વ્યવહાર મારા મનને ખૂબ જ દુઃખી કરતો હતો. એટલું કહેતા જ સરલાબેન પણ રડી પડ્યા.
પોતાની મમ્મીની વાત સાંભળતા સાંભળતા વિપુલની આંખોમાં પણ આંસુ આવી ગયા અને એણે અનુભવ્યું કે એક જ મહિનામાં એની મમ્મી ઉંમરમાં ખૂબ જ મોટી લાગવા લાગી હતી. એનો ચહેરો કરચલીઓથી ભરાઈ ગયો હતો. મમ્મી અને બા બંને ખૂબ વધારે કમજોર થઈ ગયા હતા. આ બધું જોઈને વિપુલથી રહેવાતું નહોતું. એ ગુસ્સાથી ઉકળી રહ્યો હતો. એને મનમાં થયું કે હમણાં જ પોલીસ કમ્પ્લેન કરી દઉં. ત્યારબાદ એને હોસ્પિટલના સ્ટાફને મોકલીને કેન્ટીનમાંથી પોતાની મમ્મી અને દાદી માટે જમવાનું મંગાવ્યું. પછી એણે પોતાના દાદીના બધા રિપોર્ટ જોયા અને અમુક ટેસ્ટ કરાવ્યા. રિપોર્ટ આવ્યા પછી વિપુલ બોલ્યો કે બા, મેં તમારા બધા જ રિપોર્ટ ચેક કરી લીધા છે, બધું જ નોર્મલ છે, બસ થોડી નબળાઈ છે જે ખાવા પીવાનું ધ્યાન રાખવાથી ઠીક થઈ જશે. હવે આપણે બધા આપણા ઘરે જઈશું. ઘરે જવાની વાત સાંભળીને સરલાબેન અને બા થોડા ગભરાઈ ગયા, કેમ કે તેઓ પાછા એ જ વાતાવરણમાં જવા નહોતા માગતા જ્યાં એમની સાથે નોકરો કરતાં પણ વધારે ખરાબ વ્યવહાર થતો હતો. ત્યારે વિપુલ બોલ્યો કે મમ્મી, દાદી, એ ઘર તમારું છે અને એને કોઈ તમારી પાસેથી છીનવી નહીં શકે. તમે મારી સાથે આવો. સાંજના સમયે પોતાની મમ્મી અને દાદીને ટેક્સીમાં બેસાડીને વિપુલ એમની સાથે ઘરે આવ્યો, પરંતુ પોતાના ભાઈ ભાભીને પાઠ ભણાવવાના વિચાર સાથે તે એકલો જ ઘરની અંદર ગયો. ઘરમાં એની ભાભી રીતુના જન્મદિવસની પાર્ટી ચાલી રહી હતી. રીતુ અને રવિ પોતાના મિત્રો સાથે નાચી રહ્યા હતા. હવે વિપુલે ઘરમાં પહોંચતા જ મ્યુઝિક બંધ કરાવી દીધું, એટલે રીતુ ગુસ્સો કરીને કહેવા લાગી કે આ બધું શું છે? એટલે વિપુલે કહ્યું કે તમારા બધા જ સવાલોનો જવાબ હું પછી આપીશ, પહેલાં મને એ જણાવો કે મારી મમ્મી અને દાદી ક્યાં છે? મારે અત્યારે જ એની સાથે વાત કરવી છે. એટલે રવિ બોલ્યો કે તને કેટલી વાર કહ્યું છે કે એ બંને વૃંદાવનની યાત્રા પર ગયા છે. ત્યારે વિપુલ બોલ્યો કે અરે ભાઈ, ભાભીએ તો એવું કહ્યું હતું કે તેઓ કેદારનાથની યાત્રા પર ગયા છે. આવું સાંભળીને એનો ભાઈ ગભરાઈ ગયો. એ હજુ કંઈક કહેવા જઈ રહ્યો હતો ત્યારે જ વિપુલની ધીરજ ખૂટી ગઈ અને એણે બૂમ પાડીને કહ્યું કે ભાઈ, તમે કેટલું ખોટું બોલશો? સાચે સાચું કેમ નથી કહેતા કે તમે લોકોએ એ બંનેને ઘરમાંથી કાઢી મૂક્યા છે? ત્યારબાદ વિપુલે પોતાની મમ્મી અને દાદીને અવાજ દઈને અંદર બોલાવ્યા. સરલાબેને ઘરમાં આવતા જ પોતાના મોટા દીકરા અને વહુના ગાલ પર જોરદાર તમાચો માર્યો. ત્યારે ઘરમાં ઉપસ્થિત બધા જ મહેમાનો આ બધું જોઈ રહ્યા હતા. જે લોકો અત્યાર સુધી એમની સાથે હસીને વાતો કરી રહ્યા હતા અને પાર્ટીનો આનંદ લઈ રહ્યા હતા, એ જ લોકો હવે એમને ધૃણાની નજરથી જોઈને અંદરો અંદર વાતો કરવા લાગ્યા.
ધીરે ધીરે કરીને બધા જ લોકો જતા રહ્યા. થોડી જ વારમાં ત્યાં પોલીસ પણ આવી ગઈ. ત્યારે વિપુલે કહ્યું કે ઇન્સ્પેક્ટર સાહેબ, આ એ જ લોકો છે જેમણે મારી મમ્મી અને દાદી સાથે જાનવર કરતાં પણ ખરાબ વર્તન કર્યું છે અને એને પોતાના જ ઘરમાંથી કાઢી મૂક્યા છે અને રસ્તા પર ભીખ માગવા માટે મજબૂર કરી દીધા. જે દુકાન પર મારા ભાઈએ કબજો કરી લીધો છે એ દુકાન પણ મારા દાદીના નામ પર છે. રીતુ અને રવિએ પોલીસને જોયા તો એને તો ધોળા દિવસે તારા દેખાવા લાગ્યા. એ બંને તરત જ પોતાની મમ્મી અને દાદીના પગમાં પડી ગયા અને માફી માગવા લાગ્યા. ત્યારે સરલાબેને કહ્યું કે જે ભૂલ તમે લોકોએ કરી છે એના માટે હું તો શું, પરંતુ ભગવાન પણ તમને ક્યારેય માફ નહીં કરે. પછી પોલીસ કોન્સ્ટેબલ બોલ્યા કે હવે ચાલો, હવે બાકીની વાતો જેલમાં જઈને કરશું. પોલીસની આ વાત સાંભળીને રીતુ ખૂબ ગભરાઈ ગઈ અને રૂંધાયેલા અવાજમાં કહેવા લાગી કે મમ્મી, પ્લીઝ અમારી સાથે એવું ન કરો. પણ સરલાબેન પથ્થર બનીને એમને એમ ઊભા રહ્યા અને જ્યારે પોલીસ એમના હાથ પકડીને બહાર જવા લાગ્યા ત્યારે સરલાબેને એમને રોકી લીધા અને એવું કહ્યું કે હું મારી કમ્પ્લેન પાછી લઉં છું. આવું સાંભળીને રવિ અને રીતુ ખુશ થઈ ગયા. પછી સરલાબેને કહ્યું કે મેં ફરિયાદ પાછી લીધી છે એનો મતલબ એવો નથી કે મેં તમને બંનેને માફ કરી દીધા. માફી તો તમને જીવનભર નહીં મળે. આ ફરિયાદ તો હું ફક્ત મારા પૌત્ર અને પૌત્રીને કારણે પાછી લઈ રહી છું, કેમ કે જ્યારે બાળકો મોટા થઈ જાય ત્યારે કદાચ એમને પોતાના માતા પિતા ઘરમાં પડેલા જૂના અને ફાલતુ સામાનની જેમ લાગવા લાગે છે, પરંતુ બાળપણમાં તો મા બાપ ભગવાન જેવા લાગે છે. સરલાબેનની વાતો સાંભળીને રવિ અને રીતુની નજર નીચે નમી ગઈ. કદાચ તેઓએ જે કર્યું હતું એના પર શરમ અનુભવી રહ્યા હતા. પછી સરલાબેને કહ્યું કે હવે તમે તમારો સામાન ઉપાડો અને દૂર થઈ જાઓ. હું તમારો ચહેરો પણ જોવા નથી માગતી. આજથી મારો ફક્ત એક જ દીકરો છે અને એ છે વિપુલ. પોતાની મમ્મીના મોઢેથી આવી વાત સાંભળીને રવિ હેરાન રહી ગયો. ત્યારબાદ રવિ અને રીતુએ સરલાબેન પાસે ખૂબ જ આજીજી કરી, પરંતુ હવે આ વાત માટે ઘણું મોડું થઈ ગયું હતું. એમના કુકર્મોની સજા એમને સંભળાવી દેવામાં આવી હતી. મિત્રો, કોઈએ ખૂબ સરસ કહ્યું છે કે પિતા તડકામાં અને માતા ચૂલા પર બળે છે, ત્યારે સંતાનનો ઉછેર થાય છે. એટલે મોટા થયા પછી એ માતા પિતાની સેવા જરૂર કરજો. મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ નવી નવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.